નમસ્કાર મિત્રો યુટ્યુબ ચેનલ ધોળકા બજારમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે ધોળકાના કલિકુંડ વિસ્તારમાં આવેલ જૂનો અને જાણીતો અને સૌથી વિશાળ બ્રાન્ડેડ શોરૂમ એટલે શ્રીજી સિલેક્શન મેગા મોલ ક્વોલિટી વિશ્વાસ અને એક જ ભાવનો ત્રિવેણી સંગમ બોયઝવેરના અંદર અઢળક વેરાયટી પેન્ટ શર્ટ ટી શર્ટ કુર્તા પાયજામા જોધપુરી બ્લેઝર કેપરી ટ્રેક પેન્ટ ગર્લ્સમાં પણ હવે નવી વેરાયટી પેન્ટ ટોપ શર્ટ સરારા ગરારા સેટ ફ્રોક કેપરી શોટી પીસ ગાઉન કુર્તી સેટ અને તેમજ વેરના અંદર પણ અલગ અલગ વેરાયટી પેન્ટ શર્ટ ટી શર્ટ બ્લેઝર જોધપુરી કુર્તા સેટ લેડીઝવેરમાં પણ ભવ્ય ખજાનો પેન્ટ ટોપ ટી શર્ટ શર્ટ વેસ્ટર્ન મિન્ડી કુર્તી સેટ નાઇટ શૂટ દરેક લગ્નની સીઝનમાં અહીં નવું જ કલેક્શન આવી જાય છે આ વિડીયો કાઉન્ટર પર બતાવો અને આકર્ષક ડિસ્કાઉન્ટ મેળવો સરનામું છે શ્રીજી સિલેક્શન મોલ સ્નેહા કોમ્પ્લેક્સ કલિકુંડ ધોળકા કોન્ટેક્ટ નંબર છે નાઇન થ્રી સેવન ફાઇવ સિક્સ એટ નાઇન ટ્રિપલ ઝીરો